ભરૂચના તવરાથી શુકલતીર્થ ગામ તરફ જવાના માર્ગ ઉપર ઇન ચેનલ ફાર્મ હાઉસ નજીક નિકોરા ગામના યુવાનોની બાઇક વૃક્ષ સાથે ભટકાતા બંને આશાસ્પદના મોત નિપજ્યા હતા. ભરૂચ તાલુકાના નિકોરા ગામના ટાળકુંડી ફળિયામાં રહેતા અઠ્યાવીસ વર્ષીય કમલેશ જયંતિ વસાવા ગત રોજ રાત્રે અગિયાર ત્રીસ કલાકે પોતાના મિત્ર વિપુલ પટેલની બાઇક નંબર જીજે સોળ ડી આર તેત્રીસ વીસ લઈ અન્ય મિત્ર એકવીસ વર્ષીય મયુર લાલાભાઈ પટેલ સાથે ઝાડેશ્વર ચોકડી ખાતે જમવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન ભરૂચના તવરાથી શુકલતીર્થ ગામ તરફ જવાના માર્ગ ઉપર ઇન ચેનલ ફાર્મ હાઉસ નજીક ઝાડ સાથે બાઇક ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બંને યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચતા તેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. રાત્રે નીકળેલ બંને યુવાનો સવાર સુધી પરત નહીં આવતા પરિવારે શોધખોળ કરતા બંનેનું અકસ્માતમાં મોત નીપજ્યું હોવાનું જાણ થતાં પરિવારજનોમાં શોક ફેલાઈ જવા પામ્યો હતો. અકસ્માત અંગે મૃતક કમલેશ વસાવાના ભાઈ હરેશ વસાવાની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે, જેવી માહિતી આજે સવારે સાત કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.